Bhavnagar જિલ્લાના ગામડામાંથી ઢોર પકડી અને મહાનગરપાલિકાના ઢોર ડબ્બે પૂરી રૂપિયા કમાવવાનું એજન્સીને ભારે પડ્યું છે. ગઈકાલે મહાનગરપાલિકામાં ઢોર પકડતી એજન્સીના માણસો મહાનગરપાલિકાની હદ છોડી સોડવદરા ગામમાં રખડતા ઢોર પકડવા પહોંચ્યા. તે સમયે એજન્સીનો ખેલ ખુલ્લો પડી જતા હવે એજન્સી વિરુદ્ધ કાર્યવાહી શરૂ થઈ છે. હજી તો ત્રણ મહિના પહેલા એમએસડીસી ઇન્ફ્રા નામની અમરેલીની એજન્સીને ઢોર પકડવા માટેનું કામ સોંપવામાં આવ્યું છે. એજન્સી સોડવદરા ગામમાં રંગે હાથે પકડાઈ ગઈ, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. મહાનગરપાલિકાએ એજન્સીને શહેરમાંથી ત્રણસો ઢોર પકડવાનો ટાર્ગેટ આપ્યો છે અને એક ઢોર પકડવાના ચોવીસો રૂપિયા આપે છે. પરંતુ જ્યારે એજન્સી ઢોર પકડવા જાય છે ત્યારે મનપાના અધિકારી અને પોલીસના કર્મચારીને સાથે રાખવાના હોય છે, પરંતુ આ એજન્સીએ તમામ નિયમનો ઉલાળીઓ કર્યો અને ઢોર પકડવા એજન્સી ગામડામાં પહોંચતા વિવાદ ઊભો થયો છે.
અમારા કોન્ટ્રાક્ટર શિવુભાઈ.
કોન્ટ્રાક્ટર શિવભાઈ, આખું નામ શું છે?
એનું નામ બોલો આખું.
શિવુભાઈ, આપને ખબર છે શિવુભાઈ.
આ ખૂટિયા તમે આવીને ભેગા કર્યા હતા ગામ વાળાએ કરી દીધા?
એટલે થોડા ઘણા ગામે ભેગા કર્યા હતા, થોડા ઘણા અમે ભેગા કર્યા હતા, અમારે હાથ ભર્યા હતા ખાલી.
અહીંના સરપંચ તમારા હારે હતા કે નહોતા?
નહીં, સરપંચ નહીં,
અહીંયા કોના કહેવાથી તમે આવ્યા હતા?
હાજરી નહોતી. કોના કેવાથી આવ્યા?
અમારા કોન્ટ્રાક્ટર ને અમારા શિવુભાઈ
બરોબર.
હા, એમ.
અહીંથી તમે કેટલા ખૂટિયા ભર્યા અને બીજા આમાં તમે કેટલા મેકિંગ ગયા હતા?
કીધું ને અમે હાથ
નથી, બીજા હતા જ નહીં.
નવ
રઘુભાઈ હતા.
માર હતા જ નહીં એમ કહું છું.
બીજા હતા નહીં, ભેગા કરવાના હતા.
જગદીપભાઈ હતા જ નહીં, બધા હતા. એને પૂર્યા હતા નહીં, વયા ગયા હતા, બાકી તે હતા નહીં એમ કહું છું.
હા,
નવ ખૂટિયા ભર્યા. એ તમે કઈ
હાથ
નવ નહીં, હાથ જ તે.
જગ્યાએ ઉતાર્યા?
હાથ હાથ
સાત ખૂટિયા ભર્યા.
ઉતાર્યા ક્યાં ભાઈ?
એ તમે ક્યાં મેકલ્યા?
આપણે ફૂલસર.
ફુલસરવાળા ડબ્બામાં
ડબે મેકલ્યા.
હા, ડબ્બામાં. હા, ડબ્બે
ના, કોના કહેવાથી મેકલ્યા?
અમારા કોન્ટ્રાક્ટરના.
કોન્ટ્રાક્ટર. ત્યાં તમે એને બિલ્લા માર્યા?
હા, મારા.
ચિપ્સ મારી દીધી.
હા હા,
ચીફ મારી? બરોબર, ઓકે.
અમે શિવુભાઈને કહેવા આવ્યા હતા અહીંયા, હાથ ફૂટિયા ભર્યાની ફૂલસર ઉતાર્યા.
કોની હસ્તક કોની હસ્તક પૂછ્યા, કોની લીધે?
શિવુભાઈ હસ્તક, અમારા કોન્ટ્રાક્ટર.
આ કયું ગામ?
બધી રીતે હાથ ભર્યા, ગામ સોડવદરા. એની આપણે કઈ બધું કોન્ટ્રાક્ટ ને શિવુભાઈને ખબર હોય. આપને કીધું કે ના ભરવા જવાના છે, એટલે અમે વી આવ્યા હતા ટ્રેક્ટરમાં.
ઓકે, ડન, બંધ કરી દો.
Vipul Barad, Divyang news, Bhavnagar.